હથિયારો અને સોના ચાંદીના જથ્થા સાથે લૂંટને અંજામ આપે તે પહેલા જ પોલીસે ઝડપી લીધા હતા વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળેલી બાતમીના આધારે એક સ્વિફ્ટ કાર નંબર આરજે છત્રીસ સીબી બે પાંચ ત્રણ સાતમાં કેટલાક ઈસમો સવાર થઈ લૂંટના ઈરાદે બગવાડા વિસ્તારમાં ફરી રહ્યા હોવાની માહિતી સોંપડી હતી અંતર્ગત પોલીસે વોચ ગોઠવતા બાતમી કાર આવતા તેને અટકાવી દે તપાસ કરતા તેમાંથી ધારદાર હથિયાર સહિત સોના ચાંદીના ઘરેણા તેમજ વજન કાંટા અને જીઓ રાઉટર અને પેન ડ્રાઈવ સહિત અનેક ચીજવસ્તુઓ મળી આવતા પોલીસ પણ હતી કારમાં સવાર છ જેટલા ઈસમોની ધરપકડ કરી છે પકડાયેલા તમામ ઇસમો રિઢા ગુનેગાર છે જેમાં ત્રણ ઇસમો સામે ગંભીર ગુનાઓ નોંધાયા છે પોલીસે આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી હતી એમને જે એક પાક્કી બાતમી મળી હતી કે પારડી પોલીસ સ્ટેશનનો જે બગવાડા વિસ્તાર છે એમાં એક આરજે પાસિંગ ગાડી છે એમાં શંકાસ્પદ ઇસમો કંઈક ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવા માટે આવ્યા છે એ પાકી બાતમી આગળ કંઈક પે ઉત્સવ બારોટ અને એમની આખી ટીમ અલગ અલગ ટીમો આ ગાડીને પકડી પાડવા માટે લાગી ગયેલી હતી ગાડીને પકડી પાડવામાં સ્વિફ્ટ ગાડી જે છે આરજે પાસિંગને પકડી પાડવામાં સફળતા મળી હતી અને ગાડીમાં જે છ વ્યક્તિઓ હતા એમની અંગ જડતી કરતાં અને ગાડીને પૂરેપૂરી તપાસ કરતા અંગ જડતીમાં પોતાના પેટના કિસ્સામાં સોય દોરાથી સીવેલા એવા ઇઠ્યાસીથી નેવ્યાસી ગ્રામ સોનું પાંચસો ગ્રામ ચાંદી એમની અંગ જડતીમાંથી મળ્યા છે સાથે સાથે એમની પાસેથી રોકડા અગિયાર હજાર રૂપિયા મળ્યા છે ટોટલ ચાર મોબાઈલ વીસ હજાર રૂપિયાને મળ્યા છે અને આની સાથે સાથે ઘરખોળ કરવા માટે અને લોકોને મારી નાખવા માટે જે સાધનો ઉપયોગ કરી શકાય એવા છરી સળિયા પાઇપો જે ઘરના નકુચા તોડવા માટેના જે સાધનો છે એ સ્ક્રુ ડ્રાઈવર ટોર્ચ બધી જ વસ્તુ રાત્રિ દરમિયાન ઘરપોડ કરવા માટે ઉપયોગમાં કરવામાં તમામ સાધનો એમની પાસેથી મળી આવે છે એક ખૂબ મોટી સફળતા ક્રાઇમ બ્રાન્ચને આ ગેંગ પકડવામાં મળી છે સફળતા